આવા બીજા વિડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.
કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે સાંભળીશું સુશીલાબેન વાણંદ, જે ઇંગ્લેન્ડ રહે છે, તે મનસુખભાઈ સાથે સ્ત્રીઓના સન્માનની વાતો કરે છે. વિડિયો પૂરો જોવો અને જાણો મનસુખભાઈએ શું જવાબ આપ્યો અને કોમેન્ટમાં તમારા વિચાર રજૂ કરો.
આપણે ક્યાંથી બોલો?
હું ઇંગ્લેન્ડથી બોલું છું.
ઇંગ્લેન્ડથી?
હા.
ઈ વળી ક્યાં આવ્યું?
ઇંગ્લેન્ડ વિદેશમાં.
ઠીક ઠીક.
હા, વિદેશમાં આવ્યો.
હા,
અને તમે નામ નથી સાંભળ્યું ઇંગ્લેન્ડનું?
એ તો ઓમ તો સાંભળ્યું હોય બધું, પણ તોય તમારી પાસે પૂછી.
Okay okay okay.
સારું, તમારું નામ શું?
તમારું મારું નામ સુશીલાબેન છે.
સુશીલાબેન.
હમ.
સુશીલાબેન, આપણે કઈ સમાજમાંથી?
અમે આ ગુપ્ત રાખવાનું છે, એટલે હું જે વિડીયોમાં જાહેર ન કરતા.
ઠીક છે.
અમે હા, અમે વાણંદ સમાજના છે, પોરબંદરના.
ઠીક. એમ નહીં તો તાંત્રિકનું ને એવું તો બધું હોય તો બેન, એના માટે તો આપણે થોડોક અવાજ ઉઠાવવો તો ભેગું થાય, નકર તાંત્રિકને તો મૂક્યા વગર કંઈ એમ નામ નો ખ્યાલ પડે, એને તમારે પકડવો જ પડે.
હા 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 હા.
હા, એટલે આપણે રાખવાની, આપણા હસબન્ડ હોય, ઘર પરિવાર, એને બધાને થોડાક આપણે પેલા આપણા વિશ્વાસમાં લેવાના કે જેથી કરીને આપણે પર્દાફાશ કરી શકીએ.
અને હા, એટલે છે ને મારી ઉપર અમારા અંદરના ને અંદરના કરાવેલું છે.
હમ.
એટલે અમને મારા હસબન્ડ છે ને વ્હીલચેરમાં છે, પેરેલાઇઝ છે બિચારા.
પેરેલિસિસ છે?
ને હા, પેરેલાઇસિસ છે, એટલે એ ચાલી નથી શકતા. આમ કામ કરે બધું, પણ એનાથી ચલાતું નથી.
હવે પેરેલિસિસ
અને મારા છોક હા.
તમે આ ભુવા ભરાડા વિશે તમારે એમાં
ના, હું એમાં હું નથી માનતી. એ ભુવા ભરાડામાં તો હા.
માનતા નથી, પણ તમે એનો અવાજ યુટ્યુબમાં વાયરલ કરવા માટે તમે તો પોતે સક્ષમ છો. આપણી કેપેસિટી જેટલી બાયું ફોન કરે ને એ બધી મજબૂત બાયું હોય એ જ આમાં અમારામાં ફોન કરીને આ બધું વાયરલ કરો તો ભેગું થાય. બાકી હું તમારી હારે પોણી કલાક વાત કરું તો એનો કોઈ મિનિંગ નથી.
ના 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 ના, એ તો વાત સાચી છે, સાચી વાત છે.
હું તમારી હારે ગમે એટલી જીભાજોડી કરું તો એનો મતલબ હું આ જગતને એનું ઉદાહરણ શું પૂરું પાડવાનું?
ના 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 ના, એટલે મારા જે અમે વાણંદ જ્ઞાતિના છે, અમે જૂના પોરબંદરના જ છે.
હમ.
અને અમારા કુટુંબ પરિવારમાંથી જે મારી સગી દેરાણી છે, એમને મુસ્લિમ તાંત્રિક ક્રિયા અમારી પર કરાવેલું છે.
ઈ છે ને ખોટી મેટર છે ઈ તમે કેમ કે તમને કહી દઉં, એવી તાંત્રિક વિધિ કરતા હોય ને તો મને એવી દઈ દીજો, એટલે મારે કેવી તાંત્રિક વિધિ કરીને મારે એકાદી બાય બદલાવવી છે.
પણ હવે નો થાય ભાઈ, એ થોડુંક થાય કઈ.
લે, હવે ઓલી બાઈ જૂની થઈ ગઈ, બીજી એકાદી નવી ગોતી આવું.
એવું કેમ?
ન થાય હવે. એ તો એ તો ખોટી વાત છે ભાઈ, તમે હું પોતે બિલીવ કરું કે ખોટી વાત છે તાંત્રિક.
તો એ તો હું કઉ છું બેન કે ન્યા ન્યા સમજાઈ જાય કે ખોટી મેટર છે. જો કેવી ખબર પડી ગઈ. બાકી આપણને કામ ધંધો હાલે ને એ તો આપણી આપણી જે કાંઈ વિચારશ્રેણી ને આપણી આવડત ઉપર હોય છે.
એમાં સાચા છો. અને આજકાલ આ
અને મારે સાંભળો, તમારો સ્વભાવ સારો હોય ને તો તમારી બે બેનપણીઓ બને, પણ આપણો સ્વભાવ સારો ન હોય ને તો ભેગી રહેવા વાળી હોય એ કે આગળ રહી ગયો કે એનો સ્વભાવ ખરાબ છે અને એનું જીવન ખરાબ છે.
હા
હા હા, એટલે એ આપણી જીવન ચરિત્ર ઉપર હોય છે, એ તમારી વિચારશ્રેણી ઉપર હોય છે.
હા, એમાં સાચા છો. એમાં સાચા છો.
બાકી કાંઈ મેલા દોરા બાંધે જો કદાચ માણા મળી જતું હોય ને દોરા બાંધે ને દાણા જોઈએ જો કદાચ બીજું બધું થઈ જતું હોય તો તો હું ઘરે ધંધો ખોલી ન નાખું.
એ વાત સાચી છે. અને મસાણમાં મસાણમાં ક્રિયા કરે, શમશાનમાં ક્રિયા કરે ઈ ખોટી વાત છે. ઈ ઈ એમ
ઓણ કાળી ચૌદસ આવી ને ત્યારે બ્રાહ્મણના બેન હતા એની ઠાઠડી કાઢી.
મેં મેં વિડીયો જોયો તો.
હા, તો હવે અમારી એ બેન જીવે છે, એ બેન બ્રાહ્મણ છે અને બોટાદના છે, હંસાબેન.
હા, બોટાદ. હા, હંસાબેન, હા મેં
અમે દર વર્ષે મારી ઠાઠડી કાઢી છે, ઓણ એની કાઢી હતી. મારી છોકરીના લગ્ન પણ શમશાનમાં થયા છે. તમારી મારી દીકરીના તમે લખજો પાયલ રાઠોડ, યુટ્યુબમાં લખજો શમશાનમાં લગ્ન એટલે બતાવશે.
એમાં સાચા છો મનસુખભાઈ. હા, એ તો મેં જોયું તું ભાઈ, જોયું તું મેં.
હા બસ, તો અમારા ઘરે કોઈ પ્રોબ્લેમ જ નથી થયો. અને આ હારા સોઘડિયામાં પૈણે કોઈ કે કઈ કરી મૂક્યું દીવડા, એના નંબર દેજો તાંત્રિક ના, હું એને વાત કરી લઉં.
એમાં સાચા છો ભાઈ.
બેન, આપણે જેટલા વિદેશમાં ગયા ને તોય મનની ગ્રંથિ હારે લઈને ગયા છે.
એમાં સો ટકા સાચી વાત છે. મન મજબૂત રાખીએ ને તો ભાઈ બધું થાય. મન નબળું રાખીએ ને.
દેરાણીએ કરી મૂક્યું. અત્યારની છોકરીઓ છે ને એને હાહુ યુ ગમતી જ નથી. હવે એ કોને કરી મૂક્યું હોય છે એ મને એકાદું બતાવો નહીં.
મારે તો ભગવાનની દયાથી ત્રીસ સત્યાવીસ વર્ષથી આ સાસુ ભેરી રહે છે.
હા બસ, તો તો ઈ સંસ્કાર છે. અટાણે છોકરી પરણીને ગઈ એટલે હાહુને દુશ્મન જાણી એની હોક રહેતી હોય એમ બે બતો બતાવે છે.
ના, મારે તો જો મેં મારે તો સત્યાવીસ વર્ષથી અમે ભેગા રહીએ છે.
જેટલી છોકરી જે દીકરી છે એની હાહુને એની માં નો ગણે એટલે માની લેવું કે આના પરિવારમાંથી સંસ્કાર ખરાબ છે.
બસ એમાં સાચા છો. મારે તો મારે તો જો મારા સાસુ એસી વર્ષના છે, બુઢા છે, હું એનું ધ્યાન રાખું છું.
હા બસ,
અને હું એનું
જો મારી વાત સાંભળો, તમે તમારી ઉંમર કેવડી છે?
હા, મારી ઉંમર બેતાલીસ વર્ષની, મારા ત્રણ છોકરા છે.
બેતાલીસ વર્ષમાં બેન જો તમે તમારી સાસુને હાચવશો ને પછી તમારા છોકરાને તમારી વહુ જોઈએ કે મારી હાહુ એની માને હાચવે, હાહુને હાચવે છે તો જ ઈવડી બાય છોકરાની વહુ તમે હાચવશે.
સાચો છે.
આ વારસાગત છે, આપણે જેવા શીલા કરીને એવા એવા લીટા તણાય.
બસ એમાં સાવ મનસુખભાઈ સાચા છો તમે, ખોટી નથી. હું તમારા વિડીયો જોઉં દરરોજ, એક બે એક બે એક બે એક બે તો દરરોજ જો.
હમ એટલે એની અંદર આપણે થોડુંક સક્ષમ બનવાનું કે એક સ્ત્રીની અંદર જાગૃતતા ફેલાવવાની. આપણે ઓડિયાથી બી, આપણે વાણી સ્વતંત્રથી બી, ભારતમાં બાબા સાહેબ આંબેડકરે બધાને વાણી સ્વતંત્ર આપી. અત્યારે જે સ્ત્રી બોલવાનો અધિકાર છે એ સંવિધાન થકી છે.
ને અત્યારે હું હું એટલે તો હું મેં હું તમારા વિડીયો જોયા જ રાખું કે મારી જીવનમાં કોન્ફિડન્સ મળે અને મને બી એક બોલવાનો તક મળે.
હા, નકર પહેલાં તો સ્ત્રીને બોલવાનો અધિકાર નહોતો, સતી પ્રથાનો મલક હતો. જેનો ઘરવાળો નાની ઉંમરમાં ગુજરી જાય તો એને બાઈની ભેગી જગાવી દેવાની. એ મોહનરાયે એ કાઢ્યું કે ભાઈ હું મારી ભાભીને જગવા નહીં દઉં.
હા. હમ.
હમ એટલે સ્ત્રીને અત્યારે મુક્તિદાતા કોઈ હોય તો વિશ્વરત્ન ડૉક્ટર બી આર આંબેડકર. સ્ત્રીને અત્યારે તમને બધાને તમને કહું, રાજાની રાણીઓ બનવાનો અધિકાર આપ્યો,
હા,
વિદેશમાં જવાનો અધિકાર આપ્યો,
બધોય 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 બધોય.
તમે તમારા બાપની મિલકતમાં હક માંગવાનો અધિકાર આપ્યો.
હા, બધોય ભાગ ભાગ. પેલા દીકરીઓને ભાગ ન દેતા, અત્યારે દીકરીઓને ભાગ દે છે દીકરાના.
અત્યારે જેટલો છોકરાનો હિસ્સો એટલો દીકરીનો હિસ્સો.
હા.
તો આ બધું આપણે વાંચ્યું નહીં. આપણે માતાજી માતા મેલડીએ દીધું ને કાળકાએ દીધું ને ચામુંડાએ દીધું ને તેત્રીસ કરોડ દેવતાને કર્યા ઢગલા.
ના ભાઈ ના, આ કલયુગ છે, આ કલયુગમાં દેવ બિચારા ક્યાં નવરા છે આ.
કલયુગમાં જો કળિયુગ છે ને, ઉભા ઉભા જો સતયુગની અંદર જીવા જેવું નહોતું, દ્વાપરની અંદર હતું હતું, ત્રેતામાં નહોતું, અટાણે જીવા જેવો યુગ અને ફેસિલિટીનો યુગ આવ્યો હોય તો અટાણે કળિયુગ છે. અત્યારે મોબાઈલનો યુગ આવી ગયો, ટેકનોલોજી આવી ગઈ. અત્યારે તમે ઠેઠ ક્યાં દેશમાંથી વાતો કરો છો? પહેલાં તો તાર હતા ને ટપાલુમાં બિચારા મરી ગયા.
અને હું પોતે મારો પોતાનો દાખલો, હું આજે સત્યાવીસ પહેલા સત્યાવીસ વર્ષ પહેલા હું અહીંયા ઇંગ્લેન્ડ આવી તો મારે પોતાને મહિને દીએ દોઢ મહિને મારે કાગળ લખવાનો વારો આવતો ને એ કાગળ માન માન સાસુને પૂછી પૂછીને લખવાનું.
હા
એ પણ ઈ પાછું લખીએ ત્યારે સાસુને બતાવવાનું, પછી પાછું વળી વસવવાનું.
હા
ઈ મેં પોતે દુઃખ જોયું છે ભાઈ, મેં ક્યાં નથી જોયું દુઃખ.
બસ બસ. એટલે તમે એ પોતે વિચારી લો કે તમને અધિકાર મળ્યો છે અને અત્યારે આ અધિકાર મળ્યો હોવા છતાં બંધન રહ્યો તો હવે એ તમારા ભાઈ
હા, એ તો વાત સાચી છે. ના ભાઈ, બંધન તો નથી રહેવું હવે, બંધન કર્યા જેવું છે નહીં અત્યારે. ટાઈમ ટાઈમ નથી, આ થોડોક સ્ટ્રોંગ થવાનો ટાઈમ છે.
અત્યારે. હા, બસ બસ બસ. કેમ કે તમે અત્યારે તમને બોલવાનો અધિકાર છે, નામદાર અદાલત તમને સાંભળે છે, પોલીસ તમને સાંભળે છે, એક કાગળ કરો તો તમને એનો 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 નિકાલ થઈ જાય છે. અત્યારે સ્ત્રીને કોઈ તકલીફ હોય તો એકસો એકાસીમાં રિંગ કરો તો પોલીસ ઘરે ઘરવાળા વરાને ભેગો જમાડવા હાટું આવે છે. લાગી જાય તો એકસો આઠ આવે છે.
હમ.
કાંઈ તકલીફ પડે ને આગ લાગી હોય તો એકસો એકમાં ફોન કરો તો ઈ આવે છે.
હા, તો નાખી દેજો વિડીયો મારો, નાખી દેજો ભાઈ, મેં તમને ફોન કર્યો.
હા હમ એટલે આમાં એવું છે બેન, એના માટે એવું છે કે તમારા એકથી હજારો સ્ત્રીઓનું આત્મતાકાત વધે.
બસ બસ બસ.
કેમ કે આજે જેટલી સ્ત્રી જેટલી અંધશ્રદ્ધામાં છે એને જાગૃત થવાની જરૂર છે, એને થોડુંક આગળ વધવાની જરૂર છે. તમે શક્તિ પ્રદર્શન કરો, અંધશ્રદ્ધામાંથી મુક્તિ મેળવો કે જેથી કરીને બધી સ્ત્રી છે એ અંધશ્રદ્ધા મુક્તિ બની જાય, ભારત દેશની અંદર સોનાની ચીડિયા બને.
હમ, સાવ સાચી વાત છે ભાઈ.
નકર જો સિકોતર્યું બનશો તો એ દેશમાંથી પાછું આવશો ને અહીંયા ધૂણવાનું ચાલુ કરશો.
હમ. જોડવાનું ચાલુ કરશે ને માનસિક રોગ ગરી જાય ને તો એમાં ને એમાં માનસિકમાં માનસિકમાં મરી જાય માણસ બિચારા.
હા, એટલે આવું છે. તમારું નામ શું કીધું?
હમ. મારું નામ સુશીલા છે.
સુશીલાબેન.
હા.
તમારી અટક?
અમારી અટક મર્દનિયા છે.
મલદનિયા.
મર્દનિયા, હા.
મર્દનિયા, વાણંદ સમાજમાંથી.
મર્દનિયા. હા.
ઓકે બેન, હવે આપણે, હા, હવે આપ તમારી બખલ્લા, હા, બખલ્લામાંથી ઓલા માજીનો ફોન આવ્યો હતો મને, સરપંચનો,
જૂના પર બખરલા ગામ. બખરલા ગામ. હમ. લાખીબેન.
લાખીબેનનો.
હા, ઓળખો ઓળખો એને. એમ એ એ અમે એક એક ગામના જ છે.
હા, લાખીબેન છે ને એ અહીંયા એ અહીંયા વિદેશમાં જ છે.
હા, પણ લાગે યુરોપમાં છે, ફોરેનમાં છે.
હા હા
એમની દીકરી, એની એની દીકરી પ્રીતિ છે ને, ઈને ત્યાંથી એટલે બોલાવ્યા હશે લોકોએ, પ્રીતિ એ.
હા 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 કાંઈ વાંધો નહીં બેન.
હા, એની દીકરી.
જો હવે એમનો ઓડિયો મેં શેર કર્યો હતો, એમને તો એ તો જીગરવાળા હતા, એટલે એને કીધું, એને તેનો ફોટો મોકલ્યો હતો કે અને એ સરપંચ હતા.
હા હા, સરપંચ હતી, હા, એ પોતે સરપંચ હતા, હા.
હા હા, એટલે ભલે તમારું નામ પાછું ભૂલી ગયો.
સુશીલા.
સુશીલાબેન, જો તમારી ઈચ્છા હોય તો તમે તમારો વોટ્સઅપમાં ફોટો મોકલજો.
હમ.
આ અમે યુટ્યુબમાં વાયરલ કરશું કે ભાઈ આ વિદેશ વિદેશની અંદર પણ અત્યારે શક્તિ પ્રદર્શન હાલ સારામાં સારું પ્રોત્સાહન મળી રહ્યું છે કે યુટ્યુબના માધ્યમ થકી સોશિયલ મીડિયાની અંદર જે સ્ત્રીઓ અંધશ્રદ્ધાની સ્ત્રીઓ અંધશ્રદ્ધાની અંદર હોય જેની મુક્તિ મેળવવા માટે થઈને અત્યારે સુશીલાબેન પણ મેદાને આવ્યા છે.
હા, નાખી દો હમણાં. હા, નાખી દઉં.
ભલે ભલે બેન, હાલો.
ઓકે, thank you ભાઈ, thank you, thank you.
Thank
આવા બીજા વિડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.